હું માતા બોલી હતી વેલા ભાઈ,
ખરો માડી માડી.
બાય બાય બાય.
જા બેન જાતી રે, કાલ દાડો વગર તારા આદમી તું ઘેર ના લાવો ને કોઈ દાડો વળી નોમ આવે તો મારું નોમ માતા ના કહેવાય.
હા માડી, ખરો.
ખરું મારી.
પંચવાળું
બાપો બાપો.
માં માં માં
એના હોનાના વેઠ ભરીને પહેરીને ફરવું
માં હાસો હાસો માં એના છે
હાસો માડી, હા, એનાથી એના હાચી વાત છે.
બાર્યો, નકે કોઈ ભાઈ સોજી નહીં ના લે.
એનો હક છે માડી. ના હાસો, કોઈ દૂધ બી પાસે
હાસો ભાઈ.
જમાનો બધાને છોકરા ઘરે છે ભાઈ.
ખરો ખરો માડી.
ખરું ખોટું સુરી મહાજી ભૂપા
હાસુ માડી માડી માડી
બાય બાય બાય.
ગંગા, નકે તો બધાને છોકરા પહેરે એમાં ઘરે છોકરા
રોણ માડી તમે રોણ. ખરો માડી, હાસુ
ખરું ખરું
મારા ભૂપાને કોઈ ના પહેરાવે. રબારી હોવ વેળા એ માતા કુસું
ખરો ખરો ભાઈ.
હાસુ માડી, હાસુ.
પણ વાવલ સડી હોય વેલા ભાઈ ગધડી એમ કે માં કંટ્રોલ આવે છે,
હા મા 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 હાસો ટ્રાય કર્યો મારી માં તારો તો.
માડી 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 માડી.
અહીંયા આડી વળું એનો રાતા સોળ કરીને ફરવું છું
હા માડી, ટ્રાય કરી.
હાસો હાસો
ભાઈ.
હા હા, વાવલની આડી ફરે માડી.
વાવલ ને વળે માં આડી એમ ટવકો પાડે માં તો હાથી દોરાય મારી
એ પટેલો
માં મિનિટ ટાઈમ નથી થતા મારી અમે તો માં તારો રબ.
હા માડી, તેમ નથી થતું.
એ રસપૂતો વક્તા ભાઈ દેવાળ
માં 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 માં
માડી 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 માડી.
મેં રફિયો કરલ છે, મેં વેરિયા રફિયા મજીત લીધલ છે.
હા તે તો માં ધારે કરે મારી માં મારી ઘણી ઠકણી માં એક ઠકણે હજાર ઠકણે મારી માં ભરોસો છે તારો.
હા, તું તારે કરે માડી. હજાર ઠેકણે માડી. હા માડી.
ટકણે રબારીઓ અઢીસો ભૂપા ભેળા સા ધીધ મેલાણી યા રફિયો છે.
હાસો માં
ખરો ખરો હાસુ
તેંદાડે તો મારો ભૂપો ડુબળો મુ માતા પહાડતી ઘરના કે જાવાના
ખરો. હાસો હાસો માડી, હાસો.
હાસો માં
પંજો
બાય બાય.
બાપો બાપો.
ઘરના કે અહીંયા ધીધું ધરણી તમારો અહીંથી પગ ના ભરવાલું.
ખરો ખરો.
એટોણા રબારીયું સોનો મારો ભૂપો પાવડો ખોટા વાળતો સોનો નીકળી ગયો
હા, તમાકુ ના ખોડા વાળતો વાળતો,
વગર ખાવા ગાધે.
તમાકુ ના ખોડા વાળતો
અઢીસો હોય ચારસો હોય માતું ધીત કેવરાય કે છે ને કે સોના મોના બેઠા રહેશે.
ઘરે આવશે રા,
બધા માજનું પાડી દે, આપણે માજનું પાડી ઘરે વેલા ઉતરાઈ વેલા ભાઈ
ઘરે આવશે.
હાસો માં ખરો
હા બાપો બાપો.
પંચવાળું બરોબર બસો ભૂપા ધોણી રહ્યા.
માડે માડે માડી માડી.
મહાજી યાદ કે વિહરી ગયું.
ઈયા ઈયા જ તે મારી.
બસો ભૂપા ધોણી રહ્યા. સાડા ચાર વાગ્યાનો સમય પડ્યો, મારો માતાનો વારો આવ્યો.
હા મારી, હાસુ.
હાસો માં
જો ટોળા ધોણવા હતી અંદાડે દોઢસો રબારી બેઠા હતા અને ટોળા કીધું તું કે રબારીઓ, આ તમે કોક પેલું વેણ વધાવા લ્યો ને એ મને આવડતું નથી.
હા મારી, હાસી વાત છે. ખરો ખરો.
માં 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 માં
નથી આવડતું.
લ્યા પડતા વીહ પડે હું પેપરાલની માતા ધોણવાઈ વેલા ભાઈ.
ખરો ખરો મારે.
બાય બાય બાય.
બાપો બાપો.
અને આ ગરધણીએ ધીત મેલી છે ને અઢીસો ભૂપા તેડાયા છે.
ખરો ખરો.
જો ધીત નાખો તો મારો નામ દુનિયા માતા ન કહેવાય.
માં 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 ખરી
માડી માડી માડી.
પંચો એટોડા ધીત કીધી હતી કુવા ઉતરું છું, કુવામાં એક ધીત ધારી છે, નાખો તો મારો નામ માતા ન કહેવાય.
હા મારી મારી.
માં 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 માં
ખરો ખરો મારી, હાસો.
અરે અને એટોડા એ મહેમાનને કીધું હતું કે એ કુવામાં જે બનાવ બન્યો એ ખોલું કુ આખું કુ.
ખરો મારી, હાસો. ખરું મારી, હાસો.
એટોડા એવું કીધું હતું કે માતું કુવા ઉતરી જી. કે હા હું માતા કુવા ઉતરી ભાઈ.
હા મારી, હા મારી.
બોલ કુક ના કુ.
હા શું મારી.
એટલું કીધું તું માં હવે અમે સાવા ના કરતી.
હા ફાળીઓ મેલ્યું તો મારી.
ભાઈ અમે ધીજ ધારીને આયા છે, મારી ઈદ ધારીને આયા.
હા મારી ફાળીઓ મેલ્યું તું.
તો કુવામાં ધીજ મેલીને અમે આયા છે, તો કુવામાં ઉતરી જી.
મારી મારી
એલા ભાઈ એટોડા કિનાઈ ગઈ તો તમે મન ના કેવા આલ્યું,
બાય બાય બાય.
ખરો મારી.
પણ જો કાલ દાડો ઉગે અને બરોબર દસ બને ને પચાસની નોટ દડે
ખરો મારી.
હા સોમા.
તો પસાદના પેપરા લાવતા રહો તો ભાઈ બોધલ પડ્યો છે, ના છોડાવું તો મારો નામ માતા ના કહેવાય.
ખમા મામા.
હા મારી. ખમા મારી.
પંચવાળું
ખરો ખરો મારી હાસુ.
બાય બાય.
ખમા મારી.
ભાઈ દુનિયામાં ફરી વેલા ભાઈ
બાપુ. ખરો મારી મારી.
મા મા મા.
જગત ફરી
હા મારી.
બાય બાય. માડકામાં એવું એવું કીધું તું મારી.
કીધું તો ને વેલા ભાઈ
ધન માતા તને મારી
હા મારી.
માડકામ કીધું તો છોડી મેલ, હું વાવેસાની માતા આવી,
મા મા હાસુ મારી.
ખરો ખરો
અમે પટેલો, હું ઠાકોરની માતા છું.
હા ભાઈ ખરો.
ખરો ખરો
ભાઈ તમને પટેલો તો ભાધોરીના ભાઈને તો ડાયો કરીને ઘેર ના તો હું વાવેસાની માતા ન કેવરો.
પહેલી પહેલી વખત ગયા હતા એમાં
ખરો મારી.
કીધું તું ને અહીંયાથી બસો જણા બેઠા હતા અને તાણે રંગમાં ધોણવા આવી હતી.
કીધું તો માં બસો ત્રણ બેઠો હતો કીધું માઈ
ખરો મારી હાસુ.
ભાઈ સુરેશભાઈ અને એટલોને મેં માતાએ એવું કીધું તો આ વેલો બેઠા હતા અને બસો મોણા બેઠા હતા ને બોલી હતી કે ભાઈ ડોહા તું આ બધાને એમ કહે છે કે હું એકલો ભાઈ છું.
ભરવાનું કોઈ ખબર નથી.
કીધું તું ને વેલા કે હા ભાઈ હું તો એકલો જ છું, તું ત્રણ ભાઈ હતા, બે મરી ગયા છે, યાદ કર.
કીધું તો ભાઈ
પેલા ખાસી ઘડી બેઠો યાદ ના આવ્યું.
હવે નતો નતો યાદ રહ્યું.
પછી એક ભાઈ ડોહો બેઠો તો કંઢો, એને કીધું કે માં તું કે નહીં હાસુ છે,
તો માતાએ કીધું કે રહેવા દે, હું કહીશ હવે.
હવે તું રહેવા દે, તું ના કેતો ચચમ મર્યા છે, મો ના કો મારો નામ માતા ના કેવરાય.
ખરો ખરો મારી માં તો કે રહેવા દે, તારે મારો પુરાવો જોતો હતો કે માં ખરો.
ખરો ખરો
ભાઈ એટોણે બોલી હતી વાલા
બાય બાય.
બાપુ બાપુ.
પેલા તમે તારી માં તું તારો ભાઈ ખણો લેતા હતા.
ખરો
શું લેતા હતા?
આ આ ક્ષેત્રમાં
આ ખેતરમાં ખરો મધ બફોર પડ્યો અને તમે રાયડું ચોખ્ખું કરવા પડ્યો પણ છોકરા શેટું ઉગાડ્યું.
ખરો ખરો બાપુ બાપુ
આ બાવળિયા ઉભા માંથી નાર આયો, નાર તારા ભાઈ ઉપાડી જો વાવેસની માતા આવી.
બાય બાય કીધું તો મારી માં. ડોહે ઉભે થઈને કીધું કે માં તારો હાસો હાસો મારી.
પંચવાળું
બાપુ બાપુ બાપુ.
બાય બાય.
સોમજી ભારા સુભા ભગત ભાવે સનુપા નકે આ પટેલ તો છે ને પોણી લોટે ઠાકોર ન અડવા આલે, મારો નામ માતા છે.
ખરો ખરો બાપુ મારી.
બાપો બાપો મારી વેળાની રોગમાં બાપો
બાપુ બાપુ.
બાપો મારી ધન તને બોલાઈને ધના તારા શીરને મારી માં
હા મારી માં ધન છે મારી.
કાપરી મનાળી દૂધ તપરે જાય છે, દૂધ ફૂટી જાય છે.
એટલે સા મેલતો કે સા
તૈયાર થઈ ગયો જીગા, એ વિદા તૈયાર થઈ ગયો, ચાલે તાય
મા મા
એ સુર હર બારી આવી માતા છું, આ ધેટું છું.
તૈયાર થઈ ગયો વેલો.
ખરો ભાઈ.
બાપુ.
અલ્યા ગોમ ગોમનો મહેમાનો મારો દાડો તો તમે આયા છો.
હોવામાં આયા માં આયા માં તારા તારી આઠમનો દાડો
હા, તારી આઠમનો દાડો માં.
તો તમારા બેઠા ઉઠાનું કાયમ આબરૂ મારો ભગવાન રાખશે.
તો મારો ભગવાન છે મારી ભાઈ, તો હાજરા હાજર મારો ભગવાન છે મારી માં.
હા, તું રાખજે આબરૂ મારી માં. હા, તું આબરૂ રાખજે મારી.
ભગવાન તો છે પણ તો તારો હાજરા હાજર બોલે છે મારી માં.
હા, તું આદરો આદરો.
ભાઈ
અમારો હાજર હાજર ભગવાન છે મારી માં.
બાપુ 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 બાપુ.
પેલા
મારી
બાઈ બાઈ
તારા રેતડાના રૂપલાલ પૂછશે,
મારી મારી મારી.
હા કીધો હાસો માં.
ખરો ખરો. હાસો મારી.
તારા રેતડાના રૂપલા હરિને પૂછશે કેટલા ભૂપનતા ધોળવાલ્યા કે રૂપલા તે
ખરો ખરો મારી માં હાસો
હાસુ હાસુ હાસુ.
ધીજ મેલીને આવ્યો હતો. અન વાલા જોડે રૂપલાને કીધું તું કૃપા ધીરો રે બે દે ઉઠતો ને મો વાવે સની માતા આઈ.
ખરો ખરો.
માં માં માં
તે તારની વાત ના હો ભોપન બોલાવે છે.
હાસુ.
અને જો કદાચ તારી ધીજ નહીં કરું તો મારા ભૂપા કા હો બેઠા ને કાલ તન મારા દેવને જીવા બંધ કરી નાખ.
હાસો માં.
ખરો ખરો.
અને ભૂપન કીધું તો ભૂપુ બેહજો કે હેડતા ને આ ધીજ ધારી તો ના નમાડી છું મારું નામ માતા ના કહેવરાય.
ખરો મારી હાસુ. ખરો મારી હાસુ હાસુ.
ખરો ખરો ભાઈ હાસો માં.
એટલોડા વાલા કીધું તું વેગ તે રૂપલા હાપની કોસળી ધારીને આવ્યો છે, મારું નામ માતા છે.
હાસો માં.
પંચવાળું
ખરો માં.
અંદાડે બે હજાર પબ્લિક હતી, એક બે ના બે હજાર પબ્લિક હતી.
હમ.
વેલા નક પૂછતું રૂપલા કે તેલા ધીત ધારી હતી એ કણે કીધી હતી ભાઈ?
ખરો ખરો હાસો માં. હાસો મારી.
હાસુ મારી હાસુ.
એટલે ભાઈ મારા દેવના પ્રભુ એવું કે છે રબારીઓ
ખરો મારી. બાપો બાપો.
હીરાભાઈ રબારી ભાવ હતો એટલે આયા છો. ખરું ખોટું?
ખરો માં.
કે નોરતા છે એટલે ઉજાગરા તો બધાને હોય.
હા ભાઈ ખરો.
દાડા.